હેલો ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચલો તો આજે આપણે મેથી બટાકાનું શાક બનાવીશું. એકદમ તદ્દન અલગ. કોરું એકલું ખાવ તો બી ચાલે, શાક રોટલી જોડે ખાવ તો બી ચાલે, ફટાફટ બની જાય એવું છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. પણ આ સિઝનમાં ચોક્કસથી આ શાક બનાવીને ખાજો, મજા આવશે. ચલો, મેં લીધું છે નોર્મલ બે ત્રણ ચમચી જેટલું તેલ. મેથી તૈયાર છે, બટાકું લીધું છે નાનું, બહુ બટાકું નહોતું લેવું, એટલું ને એટલું ટામેટું લીધું છે મેં. લસણ સારું એવું વાટી લીધું છે. પહેલાં હું બટાકા ફ્રાય કરી લઈશ, એટલે મારે બટાકા બહુ ચઢાવવા ના પડે, તરત સોફ્ટ બી થઈ જાય અને શાક ખાવાનું હારું તમને મજા આવશે. અને ઓવર તેલ બી નથી, તમે દેખી લો. ચલો, છોટા ના ઉડે ને એટલું ધ્યાન રાખજો છે. એટલે બે જ મિનિટ તમારે નાખ્યા પછી ફૂલ ગેસ કરી અને સોફ્ટ થાય એટલે નિકાલ લેવાના. ફટાફટ શાક થઈ જશે. પેલું તમે આ રીતે મૂકો, ચડે, બહુ વાર લાગશે. આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીએ ખબર, ફટાફટ સોફ્ટ થઈ જાય, બસ એ જ રીતે. અને મેથી તો બહુ ચડાવવાનું હોય નહીં, ટામેટું બી સોફ્ટ થઈ જાય. તો ચલો બે મિનિટમાં તમને હું બટાકા કાઢીને બાદ બતાવી દઉં. ચલો, બટાકા થઈ ગયા છે, નિકાલ લઈશું. લાઇટ બ્રાઉન કલર તમને નીચે નીચેના ભાગે દેખાતો હશે અમુક અમુક જગ્યાએ. હવે આપણે ડાયરેક્ટ શાક વઘાર દઈશું. મસ્ત વઘાર આવેલો છે. આમાં જીરાનું એડ કરીશું, જીરું હિંગ પહેલાં, પછી તમને લસણ છે સારું, તમને જેવું ભાવતું હોય, તમે જેવું ખાતા હોય એડ કરી દઈશું આપણે સારી એવી મેથી. શિયાળામાં ફ્રેન્ડ મેથી ચોક્કસથી ખાવી જોઈએ. હવે આમાં કરી દઈશું આપણે મસાલા. ગેસ રાખવાનો ફૂલ. મીઠું જે રીતે ખાતા હોય એ રીતે. કાશ્મીરી મરચું છે, તમે જે બી નાખતા હોય ધ્યાન રાખીને આપણા ટેસ્ટ અનુસાર એડ કરવાનું. હળદર, ગરમ મસાલો નોર્મલ નહીં નાખો તો બી ચાલશે. એડ કરી દઈશું આપણા ફ્રાય કરેલા બટાકા.
બેથી ત્રણ મિનિટ પાણી નથી રેડવાનું, બેથી ત્રણ મિનિટ ઢાંકી દઈશું, શાક તૈયાર થઈ જશે. જો ગ્રેવીવાળું ખાવું હોય તો પાણી રેડ દેવાનું અને જો ડ્રાય ખાવું હોય તો એક ચમચી જેટલો અંદર ચણાનો લોટ એડ કરી દેવાનો. તમારી ચોઈસ છે તમારે કયું ખાવું છે. હવે એને ઢાંકી દઈશ બે મિનિટો. ચલો દેખી લઈએ, બે મિનિટ થઈ ગઈ. વાહ, આમ દબાવશો ને તમે, જો પીસ થઈ જાય. હવે તમને ઈચ્છા હોય થોડી ગ્રેવીવાળું શાક ખાવાની તો ત્રણથી ચાર ચમચા પાણી રેડી દેવાનું. પરફેક્ટ આપણું બટાકું, ટામેટું, મેથી બધું જ તેલમાં ચડી ગયું છે. હવે એડ કરીશું આપણે થોડું પાણી. જો જાડો રસો ખાવો હોય તો થોડુંક રેડવાનું, બસ આટલું રેડી અને પાંચ મિનિટ ફરીથી એને ઢાંકી દઈશ. ચલો ફ્રેન્ડ, ચેક કરી લઈશું આપણું. આહા હા, સ્મેલ બી બહુ જ મસ્ત આવી રહી છે. જે આપણે પાણી રેડ્યું હતું આજુબાજુ તેલ છૂટું બી પડી ગયું છે. તૈયાર છે આપણું મેથી બટાકાનું શાક. ચલો તમે ચોક્કસથી આ વખતે આ રીતે ટ્રાય કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. નજીકથી બી બતાવી દઉં કે કેટલું મસ્ત લાગે છે. મેથીની કડવાશ બી આવે છે, ટામેટાનો ખટાશનો ફ્લેવર બી છે અને બટાકા તો બધાને ફેવરેટ હોય. તો ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. ગરમા ગરમ રોટલી હોય, સાથે મૂળો હોય. Bye friend.